વરસાદના વિરામ બાદ પણ સુરતમાં ખાડીપુર યથાવત છે. વરસાદ તો થંભી ગયો, પરંતુ હજુ સુધી સુરત જળબંબાકાર છે. સુરત મહાનગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન ખાડીપુરમાં પૂરેપૂરો ધોવાઈ ગયો. લિંબાયત, ડુંભાલ, સીમાડા નાકા ખાડીમાં સ્થિત જેમની તેમ છે હજુ પણ સ્થિતિ. પૂણા સરોલી રોડ, સણિયા હેમાદ સહિતના વિસ્તારમાં ખાડીપુર આવ્યું છે અને ખાડીપુરના પગલે 9 તાલુકાના 87 રસ્તા બંધ કરી દેવા પડ્યા છે. લિંબાયતમાં ખાડીપુરના લીધે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ખાડીપુરમાં ફસાયેલા લોકોનું હજુ પણ રેસ્ક્યુ ચાલુ રહ્યું છે. વહેલી સવારે 5 વાગ્યે ફાયર વિભાગ રેસ્ક્યુ કામગીરીમાં જોડાયું. મહિલાઓ, બાળકો સહિતના લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.
સુરતમાં વરસાદે વિરામ લીધો છતાં પણ સુરત શહેરમાં ખાડીપુરની સમસ્યા છે તે ઠેરની ઠેર જોવા મળી રહી છે. ત્યારે ખાડીપુરમાં હાલ પણ ફસાયેલા લોકોનું જે રેસ્ક્યુ છે તે સુરત ફાયર વિભાગની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. દ્રશ્ય સીધા જોઈ શકો છો સુરતના લિંબાયત મીઠી ખાડી વિસ્તારના કે જ્યાં આ પ્રમાણે હાલ પણ લોકોને જે સલામત સ્થળે છે તે ખસેડવામાં આવ્યા છે. લિંબાયત મીઠી ખાડી વિસ્તાર એ 50,000ની વસ્તી ધરાવતો વિસ્તાર છે અને ગત રોજથી જે પ્રકારની પરિસ્થિતિ અહીં વકરી છે ત્યારે આ વિકટ પરિસ્થિતિની અંદર પણ સુરત ફાયર વિભાગના જવાનો છે તે ખડે પગે હાલ ફરજ બજાવી રહ્યા છે. એક તરફ વરસાદનો કહેર અને બીજી તરફ ખાડીપુરની સમસ્યાનો સામનો કરી રહેલા લોકોની મદદે જે સુરત ફાયર વિભાગના જવાનો અવિરતપણે પોતાની જે મહેનત છે તે કરી રહ્યા છે. લોકોને જે સ્થળાંતર થવા માટેના પણ છે તે પ્રયાસ અને સમજણ છે તે આપવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે આજે સતત પાંચમા દિવસે સુરતના લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં રેસ્ક્યુ કામગીરી છે તે હજી પણ યથાવત જોવા મળી રહી છે. લોકોને એક સ્થળેથી બીજે સ્થળે છે તે લઈ જવામાં આવી રહ્યા છે, કારણ કે ગત રોજથી જ અંદર ગળાડૂબ પાણી છે તે ભરાયા છે અને આ ગળાડૂબ પાણી ભરાવાના કારણે લોકોની સમસ્યા અને હાલાકી છે તે વધી છે. ફાયર વિભાગના જવાનો દ્વારા જે માસૂમ બાળકો છે, જે મહિલાઓ છે, પુરુષોને અહીં રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. આ પ્રમાણેની સ્થિતિ હજી પણ લિંબાયતના મીઠી ખાડી વિસ્તારમાં છે તે જોવા મળ્યું છે. ક્યાં કહોગે ફાયર વિભાગ કી કામગીરી કો લેકર?
बहुत बहुत शुक्रिया, धन्यवाद। ये लोगों ने मेरी फैमिली फंसी हुई थी, ये लोगों ने बचा के लाए। पावर नहीं है, बिजली नहीं है, पानी नहीं है पीने का। शुक्रिया, धन्यवाद।
કિતને બજે સે અંદર પાણી કે અંદર આપ?
3 दिन से अंदर है, 3 दिन हो गए, 3 दिन बाद आज निकले।
બિલકુલ, સતત 3 દિવસથી લોકો છે તે આ ખાડીપુરના પાણીમાં ફસાયા હતા અને આજે ફાયર વિભાગના જવાનો દ્વારા આ પ્રમાણે આપ જોઈ શકો છો કે તમામ લોકોને અહીં રેસ્ક્યુ છે તે કરવામાં આવ્યા છે. ફાયર વિભાગના જે જવાનો દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તે ખૂબ જ સરાહનીય કામગીરી છે, કારણ કે હજી પણ જે ખાડીપુરના જે પાણી છે તે ઓસર્યા નથી અને તેને લઈને જે હજી પણ કેટલાક લોકો છે તે અહીં ખાડીપુરના પાણી વચ્ચે છે તે જીવન પસાર કરી રહ્યા છે. વરસાદે વિરામ લીધો છે, પરંતુ જે જિલ્લામાં પડી રહેલા વરસાદના કારણે ખાડીના જળસ્તરમાં હજી પણ છે તે વધારો જોવા મળી રહ્યો છે અને હાલ જિલ્લામાં જો વરસાદ વિરામ લે તો ખાડીનું જળસ્તર ઘટી શકે તેમ છે. પરંતુ શહેરની મુખ્ય જે 5 જેટલી ખાડીઓ છે, જે પૈકી 3 ખાડીઓ છે તે ઓવરફ્લો થઈ છે, જેમાંની સીમાડા ખાડી હોય, ભાઠેના ખાડી હોય અને જે લિંબાયત મીઠી ખાડી, આ તમામ ખાડીઓ છે તે હાલ ઓવરફ્લો ચાલી રહી છે અને તેના કારણે ખાડી પૂરની સમસ્યા હજી પણ ઠેરની ઠેર છે તે જોવા મળી રહી છે. જોઈ શકાય છે કે ખાડીપુરના પાણી હજી પણ ઓસર્યા નથી. ગત રોજથી આજે પાણીનું જે જળસ્તર છે તે આજે વધ્યું છે. ત્યારે ફાયર વિભાગના અધિકારી જોડે સીધી વાત કરવાની પ્રયાસ કરીશું કે ફાયર વિભાગના જવાનો દ્વારા કઈ રીતના જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે.
અત્યારે 20-25 આશરે ખરા. સવારના 5 વાગ્યાનો હતો, બરાબર ને? એક ઇમરજન્સી કેસ બી હતો. એ સવારના અમે અહીં 5 વાગ્યાથી સ્ટેન્ડ બાય જ છીએ.
હજુ બી અંદરથી મેસેજ આવે છે કે રેસ્ક્યુ કરી બહાર લઈ જાઓ?
ના, અત્યારે કોઈ મેસેજ નથી. જો મેસેજ આવશે તો અમે રેસ્ક્યુ માટે તૈયાર જ છીએ.
બિલકુલ, ફાયરની ટીમ.
બિલકુલ, ફાયર વિભાગની ટીમ છે તે સતત લોકોનું રેસ્ક્યુ કરી રહી છે અને હજી પણ ઘણા લોકો એવા છે કે હજી સ્થળાંતર કરવા નથી માંગતા અને તેમ છતાં કેટલાક લોકો જ્યારે સ્થળાંતર કરવા માંગી રહ્યા છે તેવા લોકોને જે છે તે ફાયર વિભાગના જવાનો દ્વારા જે ખાડીપુરના પાણીમાંથી બહાર લાવવામાં આવી રહ્યા છે. એ લોકો એક જ આશાએ બેઠા છે કે ખાડીપુરના પાણી છે તે ઝડપભેર છે તે ઉતરે અને લોકોને હાલાકીમાંથી જે છે તે મુક્તિ મળે. પરંતુ ધંધા વેપાર છે તે પણ અહીં ઠપ થઈ ચૂક્યા છે. તમામ દુકાનો પાણીમાં ગરકાવ છે અને લોકોની જે હાલાકી છે તે આ પ્રમાણે વધી છે. જોઈ શકાય છે કે કઈ રીતે લોકો ખાડીપુરના પાણીમાં હાલ સમય પસાર કરવા માટે મજબૂર બન્યા છે. પરંતુ હાલ તંત્ર તરફથી જે તમામ પ્રયાસ છે તે હાલ હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા પણ જે ખાડીના પાણીના લેવલ ઉપર સતત છે તે મોનિટરિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.